ભગવાન, આ તો બહુ મોટી મુસીબત. તમે કોઈને કહી પણ ના શકો કે ઘરના પરિવારના લોકો કેવા હોય છે. જ્યારે તમને અનુભવ થાય ત્યારે ખબર પડે કે લોકો કેવા હોય છે. એક અનુભવ છતાં પણ ભરોસો કરીએ કે ભાઈ ખરાબ અનુભવ થયો, બીજી વાર અનુભવ થયો ખરાબ, વારંવાર અનુભવ થાય છતાં પણ માઇન્ડ એવું જ રહે કે તમે ઓકે, આ જ અમારું ફેમિલી છે, આ જ મારા મદદ કરતા છે, આ જ મારા બધું બધી રીતે મારા છે, એવું જ માની લેવામાં આવે છે, એવું સમજવામાં આવે છે, એવું તમે માનો છો. એને કે બ્લાઇન્ડ ટ્રસ્ટ, એમ કે આંધળો વિશ્વાસ કે જે કંઈ છે એ બધું સારું જ કરશે, એમ કે ઘરનો વ્યક્તિ છે એ ફોર એવર. માં પણ કહેતી કે તારું સર્વસ્વ કોઈ છે નહીં, અમારા પછી તારો વિશ્વાસ કરનારો વ્યક્તિ છે, કોઈ તારું ધ્યાન રાખનારું છે તો તારો ભાઈ છે. આ આ તો બે હજાર પચીસની વાત છે. મા બાપ તો ગુજરી ગયા, ફાધર બે હજાર સોળમાં, મધર બે હજાર અઢારમાં. એમને ક્યાં ખબર હતી કે ઘરમાં કોઈ નાલાયક પેદા થયો છે, ગંદો માણસ પેદા થયો છે, લૂંટારો, કે જેને બધું મિલકત લૂંટવામાં બધું ઇમ્પોર્ટન્ટ છે. હવે નાઇન્ટીન એટી એટમાં, આ પાર્ટ બીજો છે, નાઇન્ટીન એટી એટ એપ્રિલમાં વિઝા મળ્યા, મે મહિનામાં આવ્યા, મેની એકત્રીસમીએ નાઇન્ટીન એટી એટમાં અમેરિકા આવ્યા. જૂન મહિનાની વાત કરીએ, પહેલા પાર્ટમાં પહેલા દિવસનો અનુભવ જણાવ્યો. આ પાર્ટ બેમાં જૂન મહિનાની વાત કરીએ તો તેમાં અમુક ગામના વ્યક્તિને બીજા લોકોની કહેવા પ્રમાણે લોટરી લીધી હતી. હવે લોટરીમાં શું થયું કે મા બાપના કહેવા પ્રમાણે, ખાસ તો મધરના કહેવા પ્રમાણે કે જે કદાચ લાગે તો તમે કે એમ કે બંને જણા ફિફ્ટી ફિફ્ટી કરી લેશો, એવી રીતે ભાઈએ પણ એક લીધી હતી. પછી ખબર પડી કે લોટરી તો મને જ લાગી છે અને બધા નંબર પૂરેપૂરા નંબર નીકળ્યા છે. પણ જ્યારે હું આ લોટરીનું જે ટિકિટ લેવા ગયો ત્યારે મને જે સ્ત્રી ઓરત ભાભી ઘરની, એને મને અટકાવ્યો, કારણ કે એમની રૂમમાં હતો અને બંને લોટરી એમને હાથે જ રાખી હતી, મારી અને ભાઈની. પણ મારી લોટરી તો મારી પાસે જ હોવી જોઈએ ને, પણ એ એવું નથી. હવે મા બાપના કહેવા કહેવાથી મેં લોટરી એ લોકોને આપી દીધી હતી. હવે કે છે આ લોટરી તો નીલમની છે, એમ કે બંને લોટરી નીલમની છે, દાદાગીરી, તમારે એને અડકવાનું નહીં. મેં કીધું મને મારે જે લોટરી લીધી છે, મેં જે લોટરી લીધી છે એ મને ખબર છે, મારી લોટરી મને આપી દો. તે ના, ચોખ્ખી દાદાગીરી. ના, તમને તમારે અમે અડકવાનું નથી, મૂકી દો. ઓકે, ત્યાં મૂકી દેવામાં આવી. એમનો પોતાનો અલગ રૂમ હતો, નવું એપાર્ટમેન્ટ હતું. એ એપાર્ટમેન્ટમાં ખબર નહીં કેટલા ટાઈમથી રહેતા હતા, મને નથી ખબર, પણ અમારા માટે નવું હતું. અને આ તો જાણકાર બહુ શરૂઆતના દિવસની જ વાત છે કે જૂન મહિનો. હવે નંબર મોઢે હતા, જોયું કે મારી લોન્ડ્રીમાં ધોવાઈ ગયા છે કપડાં, એટલે કાગળિયાનો ડૂચો જોયો અને હું તો ગભરાઈ ગયો કે આ લોટરી તો મને જ ખરેખર લાગી છે, તો આ કાગળનો ડૂચો કેવી રીતે અંદર આવ્યો? કાગળનો ડૂચો કે છે જોવા મળ્યો એટલે કે લોન્ડ્રી લોટરી ધોવાઈ ગઈ. એકચ્યુઅલી આ નાટક હતું, લોટરી ધોવાઈ નથી, લોટરી એમની જ પાસે હતી. એકચ્યુઅલી એમને ખબર હશે કે લોટરી લાગી છે, તો આ એક જાતનો ઢોંગ પેદા કર્યો, નાટક, કે તમારી લોટરી જે લાગી હશે તમને એ તો ધોવાઈ ગઈ, હવે તો કશું ના થાય. એટલે એને કાગળ મૂકી દીધો, કહેવાનો મતલબ કે. અને આગળ જતાં મારા મગજમાં જરા પણ ખ્યાલ ના આવ્યો, આ બધું સાચું જ લાગ્યું કે હા, અરે મારી લોટરી તો ધોવાઈ ગઈ. એટલે ડમ્પસ્ટરમાં જઈને જોઈ આવ્યો કે ભાઈ ફેંકી દીધી. ડૂચો થઈ ગયો હોય કાગળનો તો પણ અંદરથી લોન્ડ્રી ધોવાઈ ગયા પછી એનું કોઈ સાબિતી નહીં કે તમને લાગે છે. હવે આ પણ મેં આ આખું વરસ ત્યાં એપાર્ટમેન્ટમાં તો નથી કાઢ્યું, પણ બીજા જ વર્ષે જાણવા મળ્યું કે એમણે ટાઉન હાઉસ લીધું છે. એટલે આમ કે લોટરીમાંથી પૈસા આવવાના ચાલુ થઈ ગયા, જે ફાઇનાન્શિયલ તકલીફ હતી, રડ્યા કરતા હતા કે પૈસો બચતો નથી ને આમ નથી એમ. એટલે વિચારવા જેવું છે કે એકદમ ટાઉન હાઉસ કેવી રીતે લીધું? એપાર્ટમેન્ટમાં બધા પડી રહ્યા છે ગામના લોકો, ને આ કેવી રીતે બહાર આવીને સીધો ટાઉન હાઉસમાં પહોંચી ગયો? તો એપ્રિલ કે બે મે મહિનામાં એટી નાઇનમાં ટાઉન હાઉસમાં લીધું. હવે ડાઉટફુલ તો કેસ છે જ, પણ એને પ્રૂવ નથી કરી શકતો અને સાબિત નથી કરી શકતો, કોઈ સાક્ષી નથી. એટલે આ બધું કહેવાનો પણ કોઈ મતલબ નહીં કે અમે બે ભૂલ શું કરી છે કે મા બાપે ભૂલ શું કરી છે, એમને પણ કોઈ દોષ ના દેવાય. દોષ દઈએ તો પણ તમે ગાળામાં કપાય કે આ વાત તો ખોટી છે, આ તો નકલી છે, આ તો એક જાતની સ્ટોરી બનાવી દીધી છે, આ કોઈ સ્ટોરી બનાવી લીધી બનાવેલી નથી, આ રિયલ સ્ટોરી છે, રિયલ લાઈફ સ્ટોરી. આગળ તો આવા બધા કેટલાય કિસ્સા આવશે જે જે જાણીને તમને આશ્ચર્ય થશે, શોકિંગ.
આંચકો આવશે કે આ જે કંઈ કહે છે તે સાચી વાત છે કે ખોટી વાત છે, માનવામાં નહીં આવે, પણ આ તદ્દન સાચી વાત છે. તો આ રીતે આ માણસ કેવી રીતે આગળ આવી ગયો, કેટલા બધા પૈસા વારંવાર લૂંટ્યા, બેંકમાંથી પૈસા લૂંટ્યા છે, ફાધરના વારસાના પૈસા લૂંટ્યા છે, ફાધરની મિલકતના જોબના પૈસા, મધરના જોબના પૈસા, બધી રીતે એમને એમને જ પૈસા મળ્યા છે, એમને જ ફાયદો થયો છે. એક બધું એક તરફી. એટલે એની સામે મારો જે ભાગ હક મળવો જોઈએ એ મને નથી મળ્યો, તો એમાં રડવા જેવું નથી. અને તમે આ ખોટું કહો છો. અરે આપ્યું છે મા બાપે તો તને કેટલું બધું આપ્યું છે, એમ જ કહીને ઊભા રહેશે. જો તમારે આ લોકોને પૂછવું હોય તો પૂછી જો, મા બાપે શું આપ્યું મને? નથી આપ્યું કશું. પણ તો મેં મા બાપના ઉપરથી પૈસા આપ્યા છે કે ડોલર ઇન્ડિયા જોઈતા હોય તો એમને માગ્યા હતા અને ઇન્ડિયા મોકલ્યા હતા એ ખરા. અને ડોલરનો કોઈ હિસાબ નથી ને કોઈ બેંક એકાઉન્ટમાં ક્યાં પૈસા પડ્યા છે એ ખબર નથી. આજે બે હજાર પચીસ થઈ ગઈ, મારા નામને કોઈ ફિક્સ ડિપોઝિટ બતાવતોય નથી. પાન કાર્ડ ને આવી રીતે ગેરકાયદેસર પેલા અંદર અંદરના માણસો બેંકમાં ફૂટેલા હોય ને એ બધા પૈસા આપી દે, તમારે સહી કરવાની કંઈ જરૂર નહીં. Hemal Shah પ્રિન્ટ કરો એટલે સહી થઈ ગઈ. પહેલાં એવી જ સહી હતી કે Hemal Shah પ્રિન્ટ કરો એટલે સહી થઈ ગઈ કહેવાય. એટલે પાછળથી એકચ્યુઅલી સોરી એચડી શાહ હતું, એચડી શાહ સહી કરી એટલે થઈ ગઈ, ખાલી પ્રિન્ટ જ કરવાનું. અને આ એક જાતની સહી જ કે વારંવાર તમારે ફિક્સ ડિપોઝિટમાં ઓટોમેટિક રિન્યુ એ જમાનામાં થતું નહોતું, એટલે તમારે રિન્યુ કરાવવી હોય તો માણસને હાજર રહેવું પડે. પછી ફાધર અને મધર વારંઘડીએ ઇન્ડિયા જાય તો એમને અમુક ફિક્સ ડિપોઝિટ રિન્યુ કરાવવી હોય તો મારી પણ રિન્યુ કરાવતા જ હશે અને કરતા જ હતા. પણ એચડી શાહ કરીને મારી ફિક્સ ડિપોઝિટ રિન્યુ કરાવતા હતા. મેં ડોલર પણ ઇન્ડિયામાં મોકલ્યા છે, જેનો આજે કોઈ હિસાબ નથી કે એનું કોઈ પૈસા મને સામેથી કોઈ કીધું નથી કે આ તારા ડોલરના રૂપિયા છે તો તું તું લઈ લે. તો આ બધી આગળની વાત બીજી સ્ટોરીમાં આવશે, બીજા ભાગમાં આવશે. તમે આગળ જુઓ, આગે આગે હોતા હૈ ક્યા, देखते रहिए। अपना ये वीडियो लाइक अच्छा आपको लगा तो आप सब्सक्राइब कर दीजिए। તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આગળના વીડિયો જુઓ. જય હિન્દ બોલો.